નમસ્કાર મિત્રો, ટેટ પ્રિપરેશનમાં આજે આપણે વાત કરીશું કિન્ડરગાર્ટન પદ્ધતિ. મિત્રો, કિન્ડરગાર્ટન શબ્દનો અર્થ જર્મન ભાષામાંથી આવ્યો છે. એટલે કિન્ડર એટલે બાળક અને ગાર્ટન એટલે બગીચો, એટલે કે બાળકોનો બગીચો. આ પદ્ધતિના સ્થાપક ફ્રેડરિક ફ્રોબેલ છે. અર્થ, આ પદ્ધતિ એ એવી શૈક્ષણિક પદ્ધતિ છે જેમાં બાળકને સ્વાભાવિક રીતે રમતમાં અને આનંદથી શીખવવામાં આવે છે. ફ્રોબેલના મતે બાળપણ જીવનની મૂળભૂત અવસ્થા છે, એટલે શીખવાની શરૂઆત આનંદદાયક અને કુદરતી હોવી જોઈએ. મુખ્ય લક્ષ્યો: 1. બાળકના સમગ્ર વિકાસ, શારીરિક, માનસિક, ભાવનાત્મક, સામાજિક અને નૈતિક. બીજું છે બાળકને સ્વાભાવિક રીતે શીખવાની તક આપવી. 3. રમત, ગીત, વાર્તા અને પ્રવૃત્તિઓ દ્વારા શીખવવું. 4. સહયોગ અને સામાજિક ગુણો વિકસાવવા. 5. બાળકમાં સ્વ અનુશાસન અને આત્મવિશ્વાસ વિકસાવવો. મુખ્ય લક્ષણો: આ પદ્ધતિમાં શિક્ષણ રમત આધારિત છે. અનુભવથી શીખવા પર ભાર મૂકવામાં આવે છે. શારીરિક પ્રવૃત્તિ, હસ્તકલા, ગીત, નૃત્ય, વાર્તા, ચિત્રકામ વગેરેનો સમાવેશ થાય છે. શિક્ષકનું કાર્ય બગીચાના માળી જેવું છે, બાળકની વૃદ્ધિને માર્ગદર્શન આપવાનું, દબાણ નહીં. શિક્ષણ નૈસર્ગિક અને આનંદમય વાતાવરણમાં આપવામાં આવે છે. કિન્ડરગાર્ટન પ્રવૃત્તિઓના ઉદાહરણ: 1 છે બ્લોક્સ અથવા ક્યુબ્સ વડે બિલ્ડિંગ બનાવવી. 2. રંગો વડે ચિત્ર દોરવું. 3. ગીતો અને છંદ ગાવા. 4. નૃત્ય અને હલનચલન રમતો. 5. કુદરતી વસ્તુઓનું નિરીક્ષણ. 6. વાર્તા સાંભળવી અને કહાની કહેવી. મિત્રો, આ પ્રવૃત્તિમાં શિક્ષકની ભૂમિકા જોઈએ. પ્રેમાળ, ધીરજવાળી અને સહાયક માર્ગદર્શક તરીકે બાળકના રસ અને ક્ષમતા મુજબ પ્રવૃત્તિઓ આયોજન કરવી. દરેક બાળકને પોતાની ગતિએ શીખવાની તક આપવી. કિન્ડરગાર્ટન પદ્ધતિ એ શિક્ષણની એવી શરૂઆત છે જે બાળકના સર્વાંગી વિકાસને કુદરતી, રમૂજી અને આનંદદાયક માધ્યમથી સુનિશ્ચિત કરે છે. Thank you.